ભાવનગર પોલીસ વડા ડૉક્ટર હર્ષદભાઈ પટેલનો વિદાય સમારોહ યોજાયો. ભાવનગર ખાતે બે વર્ષ દરમિયાન પોલીસ વડા તરીકે ફરજ બજાવનાર ડોક્ટર હર્ષદભાઈ પટેલની બદલી અમદાવાદ ખાતે થતાં પોલીસ પરિવાર દ્વારા તેમના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારોહમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ તેમજ શુભેચ્છકો દ્વારા પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલને પુષ્પગુચ્છ આપી તેમની ઉજ્જવળ કારકિર્દી માટેની શુભેચ્છાઓ પાઠવી હતી.
બાકી લોકો હાજર છે. હું આજના એ ડૉક્ટર હર્ષદ પટેલ સર, જે ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકે વિદાય લઈ રહ્યા છે, એના વિદાયી સમારંભમાં તમામ અહીંયા ઉપસ્થિત લોકોનું સ્વાગત કરું છું. સરના કાર્યકાળમાં જિલ્લામાં કાયદાના વ્યવસ્થાના જે સ્થિતિ છે એ મજબૂત થઈ, પારદર્શક થઈ અને લોક કેન્દ્રિત થઈ છે. સરના નિષ્ઠા, સેવાભાવ અને જનહિત માટેના તેમના પ્રયત્નો ભાવનગર જિલ્લાના નાગરિકો માટે એક અમૂલ્ય વારસો સમાન છે. પોલીસ દળના મનોબલને વધારવા તેમજ સમાજમાં વિશ્વાસ સ્થાપિત કરવા માટે તેમને આપેલા યોગદાનને ભાવનગર જિલ્લા સદૈવ યાદ રાખશે. આ વિદાય પ્રસંગે અમે સૌનો તેમના ભવિષ્ય ભવિષ્યના જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. હું ફરીથી અહીંયા ઉપસ્થિત તમામ લોકોનો આ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. ધન્યવાદ.